નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે દિવ્યવાણી ગુજરાતી ચેનલમાં. તમે ટાઇટલ અને થંબનેલ જોઈને જાણી ચૂક્યા હશો કે આજે આપણે શેના વિશે વાત કરવાના છીએ. તો હા, શ્રાવણ પૂર્ણિમાના વિશે વાત કરવાના છીએ. તો આ વાતની શરૂઆત કરીએ. શ્રાવણ પૂર્ણિમા એ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે, કારણ કે તે શ્રાવણ માસનો અંતિમ દિવસ છે અને આ દિવસે ચંદ્ર પૂનમનો હોય છે. આ દિવસ અનેક ધાર્મિક, સાંસ્કૃતિક અને પ્રાદેશિક પરંપરાઓ જોડાયેલી હોય છે. શ્રાવણ મહિનો એ ભગવાન શિવની પ્રિય માસ છે. આખો મહિનો ભક્તો ઉપવાસ, પૂજા અને જાપ કરે છે. પૂર્ણિમાએ આ ઉપવાસ અને પૂજાનું સમાપન કરવામાં આવે છે. ખાસ કરીને શિવજીને દૂધ, બેલપત્ર, ધતુરા અને જળ અર્પણ કરવામાં આવે છે. અનેક પાત્રોમાં શ્રાવણ પૂર્ણિમાના દિવસે જ રક્ષાબંધન ઉજવવામાં આવે છે. બહેન ભાઈને રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય અને સુખાકાક્ષા માટે પ્રાર્થના કરે છે. ભાઈ બહેનને રક્ષણ અને સ્નેહનું વચન આપે છે. બ્રાહ્મ સમાજમાં આ દિવસ એ ઉપકર્મ થાય છે, જેમાં જૂનો યજ્ઞોપવિત ઉતારીને નવો ધારણ કરવામાં આવે છે અને વૈદિક અભ્યાસનો નવો આરંભ થાય છે. તે જ્ઞાન અને શુદ્ધતાનું પ્રતીક છે. દરિયાકાંઠાના વિસ્તારમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્રમાં માછીમાર સમુદાય આ દિવસે સમુદ્ર પૂજન કરે છે. ભગવાન સમુદ્રને નારિયેળ અર્પણ કરી સુરક્ષિત માછીમારી અને સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવે છે. ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં કજરી પૂર્ણિમા તરીકે ઉજવાય છે, જ્યાં ખેડૂત લોકો આ દિવસે અનાજના વાવેતરની સુરક્ષા અને પાકની સમૃદ્ધિ માટે પૂજા કરે છે. માન્યતા છે કે શ્રાવણ મહિનાના દિવસે પૂજા પાઠ, દાન, જપ, તપ કરવાથી અનેક જન્મોના પાપ નાશ થાય છે અને પૂર્ણની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી મનની શાંતિ અને સુખ મળે છે. શ્રાવણ પૂર્ણિમાની તારીખ અને સમય. પ્રથમ દિવસ 8 ઓગસ્ટ 2025 બપોરે લગભગ 2:12 પીએમ. અંતિમ સમય 9 ઓગસ્ટ 2025 લગભગ 1:24 પીએમ. શ્રાવણ મહિનામાં 9 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે ઉજવવામાં આવે છે.
2025માં રક્ષાબંધન તથા શ્રાવણ પૂર્ણિમા બંને એક જ દિવસે 9 ઓગસ્ટે આવે છે, જે એક અસામાન્ય અને ઋતુચક્રમય યોગ રંગ આપે છે. 9 ઓગસ્ટે સવારે 5:21 એએમથી 1:24 પીએમ સુધી રાખડી બાંધવાથી સૌથી લાભ અને શુભ સમયકાલ ગણવામાં આવે છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે કરવાના કામ: સવારે વહેલું ઉઠવું અને સ્નાન કરવું. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદય પહેલાં ઉઠીને ગંગાજળ કે સ્વચ્છ પાણીથી સ્નાન કરો. સ્નાન સમયે મનમાં ભગવાન શિવ અને ચંદ્રદેવને ધ્યાન કરો. સફેદ, પીળા કે નવા સ્વચ્છ વસ્ત્ર પહેરવા શુભ માનવામાં આવે છે. પૂજા સમયે શક્ય હોય તો પરંપરાગત વસ્ત્ર પહેરો. બીલીપત્ર, ધતુરા ફૂલ, દૂધ, મધ, ગંગાજળ વડે અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શિવ પુરાણ કે રુદ્રઘટ પાઠ કરવો ખૂબ જ શુભ છે. સાંજે ચંદ્રોદય પછી ચંદ્રને દૂધ, પાણી, અક્ષત, ફૂલને અર્પણ કરો. ઓમ ચંદ્રાય નમઃ મંત્રથી અર્ચના કરો. માન્યતા છે કે ચંદ્ર પૂજા મનને શાંતિ અને મનોચ્છા પૂરી કરે છે. બહેન ભાઈને રાખડી બાંધે છે, તિલક કરે છે અને મીઠાઈ ખવડાવે છે. ભાઈ બહેનને રક્ષણનું વચન આપે છે. બ્રહ્મ સમાજમાં આ દિવસે યજ્ઞોપવિત એટલે જાનેઉ બદલીને વૈદિક અભ્યાસ શરૂ કરવામાં આવે છે, જેમાં ગાયત્રી મંત્રનો પાઠ કરવામાં આવે છે. આ દિવસે અન્ન, કપડાં, ગાય, સોનું, ચાંદી, તિલ, દૂધ, દહીં, મધ વગેરે દાન કરવું અત્યંત પૂર્ણદાયી ગણવામાં આવે છે. જરૂરિયાતમંદને મદદ કરવા પુણ્ય ફળ અનેક ગણું થાય છે. ઘણા લોકો આ દિવસે ઉપવાસ રાખે છે અને ફળ, દૂધ, મીઠાઈથી ઉપવાસને પૂર્ણ કરે છે. અનાજ ન ખાવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં નારિયેળી સમુદ્રમાં અર્પણ કરીને માછીમારો સમુદ્રદેવનો આશીર્વાદ મેળવે છે. ખેડૂત વર્ગ કજરી પૂર્ણિમા તરીકે પાકની સુરક્ષા માટે પૂજન કરે છે. શ્રાવણ પૂર્ણિમા એ શ્રાવણ માસનો સમાપન દિવસ છે, એટલે આ દિવસે ભક્તિપૂર્વક પૂજા પાઠ, દાન અને ઉપવાસ કરવાથી વર્ષભર સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય મળે છે. આ દિવસે શ્રાવણ પૂર્ણિમાનો દિવસ ભક્ત, પરંપરા અને સંસ્કૃતિનો સુમેળ છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવ, ચંદ્રદેવ, પ્રકૃતિ અને પોતાના સંબંધો પ્રત્યે આદર વ્યક્ત કરવાથી જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સદભાગ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસ માત્ર તહેવાર નથી, પરંતુ આપણી સંસ્કૃતિ અને સંબંધોની મજબૂત કડી છે, જે આપણને ભક્તિ, પ્રેમ અને સેવા તરફ પ્રેરણા આપે છે.
મિત્રો, શ્રાવણ માસ માત્ર એક ધાર્મિક મહિનો નથી, પરંતુ એ આપણા જીવનમાં ભક્તિ, શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાનો મહિનો છે. આ મહિનામાં ભગવાન શંકરે કરેલા સ્નાન, પૂજા અને જાપથી આપણા મનને શાંતિ મળે છે અને જીવનના તમામ દુઃખો દૂર થાય છે. શ્રાવણ માસ આપણને શીખવે છે કે ભલે જીવન કેટલું વ્યસ્ત હોય, પરંતુ ઈશ્વરના નામનો થોડો સમય આપવો જોઈએ. આ મહિનામાં કરેલી ભક્તિ એ માત્ર આપણા કાર્યમાં પ્રગતિ લાવે છે નહીં, પણ પરિવાર અને સમાજના પ્રેમ, સુખ અને એકતા વધારે છે. એટલે મિત્રો, આ પવિત્ર માસમાં આપણે સારા વિચારો અપનાવીએ, પ્રકૃતિનું રક્ષણ કરીએ, દાન પૂર્ણ કરીએ અને ભગવાન શિવના આશીર્વાદ સાથે આપણા જીવનને સુખમય અને સમૃદ્ધ બનાવીએ. ચાલો, શ્રાવણ માસના આ પવિત્ર અવસર પર સૌ ભક્ત ભેગા મળીને એક અવાજે કહીએ, હર હર મહાદેવ, બમ બમ બોલે. દિવ્યવાણી ગુજરાત સાથે જોડાયેલા રહો, કારણ કે અહીં તમને મળશે ભક્તિ, સંસ્કૃતિ અને પરંપરાની સુગંધથી ભરપૂર કથાઓ અને માહિતી. તો મિત્રો, આ હતી શ્રાવણ પૂર્ણિમા વિશેની સંપૂર્ણ માહિતી, તારીખ, મહત્વ અને કરવાના કાર્યો. આવી જ વધુ માહિતી અને ધાર્મિક અને સાંસ્કૃતિક માહિતી માટે અમારી ચેનલ દિવ્યવાણી ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીએ નવા વિષય સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.